એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી આ વખતે અબકી બાર ચારસો કે પારના જે સૂત્રને સાર્થક કરવા માટે બહુ ઝડપથી નામોની ઘોષણા કરે. ભારતીય જનતા પાર્ટી ફૂલ ફ્લેજમાં ચૂંટણીની તૈયારીમાં લાગી ગયું છે અને હારે કે જીતે ભારતીય જનતા પાર્ટી હંમેશા મેદાનમાં જ હોય છે. ત્રણ મહિના મન કી બાત બ્રેક લેશે. ઓગણત્રીસમી તારીખે ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડની દિલ્હીમાં બેઠક મળવાની છે. માર્ચના પ્રથમ સપ્તાહ સુધીમાં કદાચ ભાજપ ઘણા બધા નામોની જાહેરાત કરે તેવી પૂરી સંભાવના છે.
અ, સર, તમે આટલા વરિષ્ઠ પત્રકાર છો એટલે તમારા અનુભવથી મારે એ સમજવું છે કે તમને શું લાગે છે કે નામોની જાહેરાત ક્યારે થઈ શકે છે?
જો ભારતીય જનતા પાર્ટી ફૂલ ફ્લેજમાં ચૂંટણીની તૈયારીમાં લાગી ગયું છે અને એ તો ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાય જ છે કાયમના માટે. હું તો કહું જ છું કે હારે કે જીતે ભારતીય જનતા પાર્ટી હંમેશા મેદાનમાં જ હોય છે. પહેલા દિવસથી જ એની તૈયારી શરૂ થઈ જાય. બીજી બધી પાર્ટીઓમાં કેવું છે સમીર, કે પરાજયની પછડાટ પછી એ પાર્ટીઓ ઘણા સમય સુધી બહાર નથી નીકળી શકતી. ભારતીય જનતા પાર્ટી પાસે દરેક લોકોએ શીખવા જેવું છે કે હારે કે જીતે તો પહેલે દિવસથી તૈયારી શરૂ થઈ જાય. એટલે આપણે ગઈકાલે વડાપ્રધાન સૌરાષ્ટ્રની મુલાકાતે હતા, એમણે જે મન કી બાત હતી એમાં પણ ઈશારો કરી દીધો કે ત્રણ મહિના મન કી બાત બ્રેક લેશે. એટલે આપણે સમજી સમજી ગયા કે ફૂલ ફ્લેજમાં ચૂંટણીની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
હમ હમ. પ્રચાર.
ઓગણત્રીસમી તારીખે ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડની દિલ્હીમાં બેઠક મળવાની છે. એટલે જે આ દિલ્હીમાં જે બેઠક મળતી હોય છે સમીર, એ ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા અને ફાઇનલ આખરી ઓપ આપવા માટે મળતી હોય છે. પણ આપણે એવું નહીં સમજી લેવાનું કે ઓગણત્રીસમી ત્યાં મીટિંગ મળે અને એ જ દિવસે રાત્રે જાહેરાત થઈ જાય. એ દિવસે રાત્રે પણ જાહેરાત થઈ શકે ને કદાચ પછી એક બે દિવસ પછી પણ થાય. એટલે એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી આ વખતે અબકી બાર ચારસો કે પારના જે સૂત્રને સાર્થક કરવા માટે બહુ ઝડપથી નામોની ઘોષણા કરે એવી પૂરેપૂરી સંભાવના છે. કારણ કે એમના જે ગઈ વખતની ત્રણસો ને ત્રણ સીટ હતી એમાંથી કદાચ આપણે એવું માની લઈએ કે પચાસ ટકાને રિપીટ કરવામાં આવે છે, જે લોકોને રિપીટ કરવામાં આવનાર હોય તો એમના નામોની જાહેરાત કરવામાં કોઈ હાઈકમાન્ડને વાંધો ન હોઈ શકે, અથવા બીજા મોટા નેતાઓના થોડા નામ ઉમેરીને થોડા ઘણા નામોની જાહેરાત પહેલા કરીએ અને સ્પર્ધામાં આગળ છે એક એવો સંદેશો પણ ભારતીય જનતા પાર્ટી આપીને બીજી બધી પાર્ટીઓને પાછળ રાખી શકે એમ છે. એટલે કદાચ આ મહિનાના અંતમાં, એટલે અંત એટલે ઓગણત્રીસમી તારીખ છેલ્લો દિવસ છે, એટલે માર્ચના પ્રથમ સપ્તાહ સુધીમાં કદાચ ભાજપ ઘણા બધા નામોની જાહેરાત કરે તેવી પૂરી સંભાવના છે.